મારું નામ જાડેજા શ્રી બાદેસજી ગામ રામબાવ તાલુકો રાપર જે રામબાવના નવસો સાસઠ અડસઠ સડસઠની જે ગૌચર જમીન રહી એ ઘણા ટાઈમથી હું લડતો આવું છું અને બે વાર કાઢવામાં આવી હતી પણ ખૂણા ખાચકા કાઢ્યા હતા અને હાલની તારીખમાં મંગળવારના જે લેન્ડેબિંગ તિવારી સાહેબ ટીડીયા સાહેબે કરેલ હતી એ વિશે પ્રાંત અધિકારીએ આ લોકોને બોલાયા હતા પણ આ લોકોએ ખોટા સોગણનામાં આપલ છે એની પ્રાંત સાહેબને નમ્ર વિનંતી છે કે ખાસ કરીને ટૂંક સમયની અંદર આની તપાસ કરે અને જેટલા પથ્થર હતા એ લોકોએ ઉખેડી નાખ્યા છે અને હશે એકાદા બે બે સોગંદનામાવાળા હશે કે કદાચ સાચા નીકળે બાકી લગભગ સોગંદનામાવાળા ખોટા હશે અને સરકારને અને જે અધિકારીઓને ઘૂમરે ખાલી ચડાવે છે અને જે મિલું હતી એ મિલુની જગ્યાએ અત્યારે ગોદામ ગોદામ ચણાઈ ગયા છે એ પણ ખાલી નથી કરાયા અને ગૌચર ઉલટાની વધારે દબાણ થઈ છે ખાલી થયાને બદલે અને વાડીઓ વાડીઓની અંદર અત્યારે મોટો મોટો વાવેતર છે અને હજી તો આગળનો વધારો કરતા જાય ઘટતા નથી સાહેબ શ્રીને મારી એટલી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આની તપાસ ટૂંક સમયમાં કરે પ્રાંત સાહેબ અને જે આ લેન્ડ ગેમિંગનો ગુનો દાખલ જે કરવામાં છે જેટલાએ આ ખોટા આપ્યા અત્યારે સોગન્નામાં એ ટોટલ ઉપર લેન્ડ ગેમિંગ ગુનો દાખલ થાય એ પ્રાંત સાહેબને હું વિનંતી કરું છું અને ખાસ સાહેબ ઉપર મને ભરોસો છે અને જો ટૂંક સમયમાં નહીં થાય તો આના પાછળ મારે તાલુકામાં કા જિલ્લામાં કાં પ્રાંત સાહેબને સામે આના માટે હું આંદોલનમાં પણ બેસીશ આ કોઈ દિવસ છોડવામાં નહીં આવે ગૌચર ખાલી કરાવીને જ રહીશ